કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી રાત. પોરબંદરની ચોપાટી જ છે, બીજી કોઈ જગ્યા નથી. ત્યાં હતો ને, હાલતો હાલતો જતો હતો, બધા બે આ બાજુ બે આ બાજુ, સુરક્ષા કવચની જેમ આપણે વચ્ચે બેસવાનું, આપણે કઈ વાંધો ન આવે ને પોરબંદરમાં. દાદા કેમ છો?
મજામાં હો.
શું કરો છો
બસ ફોટો વિડીયોનું
તમે? ફોટા પાડો? ક્યાં પાડો તમે ફોટા?
લગ્નોમાં.
લગ્નોમાં હજી પાડો તમે?
હા,
તો દુકાન ક્યાં તમારી?
કુબેર હોટલ.
કુબેર હોટલ. તો કેટલા વાગે દુકાન ખોલશો તમે?
11 વાગે.
તો હું આવું, મારા બે ચાર ફોટા પાડવા છે કપડામાં.
આવજો. પાકું.
તો અહીંયા પાડવા હોય તો આપણે અત્યારે
ના, અત્યારે કેમેરો ન હોય, વોકિંગમાં આવ્યા.
વોકિંગમાં આવ્યા હતા. તો તમારી અહીંયા દુકાને બધા નેતાઓ બેતાઓ ફોટા પડાવવા આવતા છે ને?
ના ના, એવા કોઈ નથી આવતા.
નથી આવતા? તો મોકલું, તમે કહેતા હોય તો મોકલવા, નેતાઓને મોકલીએ તો
રામભાઈ એને ત્યાં મોકલજો.
એને આ ભાઈને મોકલવા છે. ક્યારે વોટિંગ ક્યારે છે?
વોટિંગ 7 તારીખ.
7 તારીખે. અને કેટલા વોટ આપવાના તમારે?
4 ઘરના.
ઘરના 4. પણ 4 વ્યક્તિએ ટોટલ કેટલા વોટ આપવાના? 4 કે વધારે?
4 ને 2 2 આપશું ને આ વખતે તો વિધાનસભાને
હા, આ વખતે વિધાનસભા લોકસભા બી હારે હારે આવી તમારે.
100%.
પેલા જેવું ગીતની જેમ, અમારે ઘેર અવસર રૂડો આવ્યો,
હા, પ્રસંગ જ છે, આ તહેવાર જ છે આપણો શાહીનો.
પ્રસંગ જ છે ને. હા, એમ તો આપણે તહેવાર મનાવવો જોઈએ.
હા,
જો થોડા આગળ જાઓ ને, આ ભાઈને બતાવવાના છે. આ ભાઈ છે ને, હમણાં હું આમથી આવ્યો ને તો આ સાહેબ છે ને અંદર તરતા હતા અને બધાને શીખવાડતા હતા. સાહેબ કેટલા ટાઈમથી શીખવાડો બધાને?
હું નથી, નાથાભાઈ શીખવાડે.
અચ્છા, નાથાભાઈ શીખવાડે. તમે?
હું નાગાભાઈ.
અચ્છા, તમે શું કરતા હતા?
હું પોલીસમાં હતો.
એટલે તમે અત્યારે તરતા હતા?
હા, તરવા જઈએ ને, મોજ આવે તઈ જ આવીએ ને.
મજા આવે? હે, કેવી ચોપાટી કેવી તમારી?
ચોપાટી આવી ક્યાંય નથી દુનિયામાં.
એવું છે?
હા,
આવી ચોપાટી દુનિયામાં ક્યાંય નથી. દાદા જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
પોરબંદર જેવી ક્યાં મળે?
જય જલારામ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
બસ આપણું કન્સ્ટ્રક્શનનું કામ છે ભાઈ, મકાન બાંધી.
મકાન બાંધો? તો કોઈ ઘર બાંધેવું હોય તો કહેજો,
હા, બંધાવી દે. તમારે બંધાવવું છે?
આપણે ઘર બંધાવવું છે.
બંધાવી દે, બંધાવી દે, બંધાવી દે, બંધાવી દે.
હે બાજુ આગળ જવા દઈ જાઓ, જવા દઈ જાઓ. આ બાજુ આ બાજુ આ બાજુ આવો. હા, શું કહેતા હતા? ઘર બાંધવું હોય તો?
મારી સાસુ માં છે, કરવું હોય તો.
ના ના, એમના દીકરાની દીકરી નથી
એ બધું છે, પણ તમને બહુ ગમે એ.
એવું છે? ના ના, એટલું બધું આપણે નથી જવું. તો ઘર પણ પછી એમ હાલ રોટલી કરી દે.
ઘરથી કામ છે ને, રોટલી બધું કરી દે, તમારે જે કામ હોય.
પગે દાબી દે તમે.
પગે દાબી દે કે. બેન જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય જલારામ.
શું કરો તમે?
હું સ્વિમિંગ કરું, સવારે વોક કરું.
અને કામ બામ?
કામ જીપીસીબીમાં જોબ કરું છું, આધાર કાર્ડ બનાવું છું.
પોલ્યુશન બોર્ડમાં તમે? પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સરકારી અધિકારી છો તો તમારે ચૂંટણીમાં કામ રહેતું હોય છે ને?
હા. હા, હું એજન્ટ તરીકે અમારા એરિયા વાઇઝ છે ને, હું જ છું ચૂંટણીમાં.
હા, અચ્છા, મજા આવે?
હો, આવે જ ને.
અને તમારે તો પેલો બેલેટ પેપરથી વોટ આપવાના ને, થપ્પો મારવાનો ને કડી પાડવાની, હે ને?
હા હા. હા હા.
જો જૂની પદ્ધતિ હતી ચાલુ છે બેન. આમ માહોલ કેવો તમારો પોરબંદરમાં?
અમારે નાગરવાડા.
અને માહોલ કેવો જામ્યો છે ચૂંટણીનો?
હોલમાં ચૂંટણીમાં સારો એવું મતદાન થાય, 80-85% થાય અમારા એરિયા બાજુ.
આટલું બધું થાય?
હા હા.
હા દાદા, આ ચૂંટણીમાં માહોલ કેવો જામ્યો છે?
એકલા હા, બધે સારું કામ કરશે તો, નકર નહીં.
હાઈ ક્લાસ માહોલ છે.
એ બધા પૈસા ભરવાનું જ કરે જે કરે.
અચ્છા, અને અર્જુનભાઈ તો બીજી વાર લડે ને પાછા?
એ તો પછી એનું નસીબ જો આવે તો. હવે પછી ક્યાં જાય, નહીં આવે તો.
આવે નહીં આવે તો પછી કંઈક વિચાર છે ને આગળનો?
તે બધે તો આમ કહેતા હતા આગળ સોમનાથ એ વાતો કર.
એવું કહેતા હતા એ બાજુ મોકલવાના છે
હા, એ બાજુમાં
એ કે સોમનાથ મોકલવાના છે. આ બાજુ આવો, આ બાજુ આવો, આવો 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 આવો, અહીંયા. આપણી ગાડીમાં છે ને બ્રેક નથી, વગર બ્રેકની ગાડી ઊભી રાખવી પડે ને તો પેલા પગ ઘસવા પડે. એમાં ને એમાં જ મેં 4 ચપ્પલ દસી નાખ્યા. શું કહો, મજામાં?
મજામાં.
કેટલા વર્ષ છે તમારા?
મને 83.
જોઈ લેજો, પેલા 72 વરા અને પછી હવે 83 વરા, 11 વરા રોટી ઉંમર. તો 83 એટલે એમાં 18 કાઢી નાખો, 65 રાખો આપણે.
હા
65 વર્ષથી તમે વોટિંગ આપવા જાઓ છો, બરોબર ને?
હા હા, ચોક્કસ.
અને આઝાદી પહેલાં તમારો જન્મ થયેલો હે ને?
હા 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 હા.
જો હું પોરબંદરમાં આવ્યો ને, આ છે પોરબંદર, તમને શું ખબર પડે? વોટ આપવાની કેવી મજા આવતી? પેલું આમ આમ થપ્પો મારીને આવે કે બટન દબાવવામાં?
પેલે ના ના, અમે તો આ ઈવીએમ છે ને એમાં જ, એમાં જ.
એમ જ મજા આવે? અને થપ્પો મારવામાં ન મજા આવે?
એના કરતાં આ મજા આવે ઈવીએમ.
અને કઈ ચૂંટણીમાં મજા આવતી? આમ પહેલાંની ચૂંટણીમાં મજા આવતી કે અત્યારે મજા આવે?
અત્યારે મજા આવે.
ચવાણું, ભેંડા ને ભજીયા ને બધું ખાવાનું, મોજ કરવાની. પહેલાં આવું બધું નહોતું ને?
ના ના
હે, ડાયરા બાયરા નહોતા થતા પહેલાં, હવે ડાયરા બાયરા બધું થાય.
ના ના. હા હા,
શું માહોલ કેવો છે પોરબંદરનો?
બહુ હાઈ ક્લાસ,
હાઈ ક્લાસ? લોકસભાની વિધાનસભાની એકારે બે બે હાઈ ક્લાસ માહોલ.
બે હાઈ ક્લાસ,
આમ શું લાગે છે?
બસ હાઈ ક્લાસ.
શાંતિ?
બહુ.
અને ઘરે બધા મજામાં?
હા,
આજ કેટલું આવેલા તમે?
4 કિલોમીટર દરરોજ હાલવાનું.
આ બાજુ લાવો તો. બરાબર. આમ જુઓ તમે, જુઓ 83 ત્યાં રોજનું 4 કિલોમીટર હાલે છે. આપણે નો હાલી શકીએ. એક તો આપણી ગાડીમાં બ્રેક નહીં. હે, તમારે હાવ બાજુ ન કરાવવું એમ? તમે કીધું કે તમારે ઘર બાંધું મારે હાવું એમ, હું ક્યાં બોલ્યો તો? જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેટલું હાલ્યા આજે?
આજે હા 3 કિલોમીટર ચાલ્યા હશું.
3 કિલોમીટર.
હા,
એટલે જેને પૂછ્યું એને કોક કે 3, કોક કે 4, કોક કે 4.5. બહુ જાજુ નો આવેલો તમે?
ના, અમે તો જાજુ ચાલીએ, આજે ઓછું ચાલ્યા જ ભાઈ.
અચ્છા, આજે ઓછું આવેલા?
હા હા.
ઓહો હો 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 હો. તો આમ મજા આવે હાલવાની?
હા, હાલવાની મજા આવે, તરવાની મજા આવે, સાયકલિંગ કરવાની મજા આવે, દોડવાની મજા આવે.
તો આ ચોપાટી ઉપર કોઈ નેતા બેતા આવે કે ન આવે?
ભાઈ, અહીં તો બધા નેતા જ આવે છે.
નેતા જ આવે છે. અને શું માહોલ કેવો છે પોરબંદરનો
માહોલ સારો છે ભાઈ, ચૂંટણીમાં સારો જ છે માહોલ.
ચૂંટણીમાં? અચ્છા, બે બે ચૂંટણી આવે છે એટલે
હા હા હા, એટલે ડબલ બેરલ ચૂંટણી છે એટલે.
મજા આવવાની છે.
હા હા, મજા તો બરાબર, આપણે સારી પવિત્રતાથી ઉમેદવારો ચૂંટવાના છે.
ઉમેદવારો ભાઈ પવિત્રતાથી ચૂંટવાના છે આપણે. હા દાદા, થોડી જગ્યા પણ બેવાની. ક્યાં જતા રહ્યા? અરે આવો ને. હું કોણ છે?
હીરો છે, હીરો.
હીરો છે?
આવતા રહ્યો.
આવો ને, આવો ને. હું બાજુ બેઠો ને જતા રહ્યા. દાદા કેમ છો, મજામાં?
બસ આનંદ આનંદ ભાઈ.
આમ શું આમ કામકાજ શું કરો?
કામકાજ બસ અત્યારના તો તરીએ છે.
તો કેટલા કલાક સ્વિમિંગ કરો રોજનું?
રોજનું અડધી પોણી કલાક થઈ જાય.
અડધી પોણી કલાક?
જી.
મજા આવે દરિયામાં નાહવાની?
ફૂલ મજા આવે અત્યારના તો.
અને આ તમારું સ્વિમિંગનું ક્લબ ચાલતું લાગે છે?
હા, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ છે ને.
અચ્છા, સવારે 6:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી?
સવારે હા, 6:30 7 વાગ્યાથી 9, 9:30 સુધી ચાલતું હોય. બધા પોતપોતાની અનુકૂળતા આવી અને તરતા હોય.
અચ્છા અચ્છા. તો આ સ્વિમિંગ શીખવામાં કોઈ નેતા બેતા નથી આવતા?
એમાં નેતા નેતા અહીંયા આવીને પાછા સ્વિમર થઈ જાય.
અચ્છા, એવું થઈ જાય છે. અને કેવી મજા આવે ચૂંટણી આવે તો?
ચૂંટણી આવે તો મજા જ આવે ને.
ડાયરા બાયરા થાય ને મોજે મોજે.
બધા મોજ જ છે.
તો ડાયરામાં તમને કયો કલાકાર ગમે?
જે સારું કરે એ.
ડાયરામાં થોડું કોઈ સારું કરે. દાદા આવો, કેમ છો? આવો, બેહો બેહો.
આનંદ મંગલ હોય.
ક્યાં જઈને આવ્યા?
અમે ફરી આવ્યા દરિયામાં.
ક્યાં સ્વિમિંગ કરવા આવ્યા હતા?
તો 3 4 આ 72.
કેટલા વર્ષ થયા તમારા? 72. જો પાછા આવે ને 72 વર્ષવાળા. હું શું કહું, પોરબંદરમાં ગરમી જાજી પડે કે નહીં?
ના ના, એ દરિયો છે એટલે.
કેમ માથા વાળ ઓછા ન થઈ ગયા માથા?
ના ના,
હે?
એની હારે કઈ વાંધો નથી.
અચ્છા, એની યાર કઈ વાંધો નથી. તો આમ વોટિંગ કરવામાં કેમાં મજા આવતી? પહેલાંની ચૂંટણીમાં મજા આવતી કે અત્યારની?
ના ના, અત્યારે મજા આવે વધારે.
અત્યારની. અને કેવું લાગે ગાંધી બાપુનું સિટી?
ગાંધી બાપાની તો આટલા 72 વર્ષથી અહીંયા છીએ એટલે સારું જ લાગે ને ભાઈ. એ આપણી જન્મભૂમિ છે ને.
ગમે ગાંધી બાપુ?
હો, ચોક્કસ.
હે, પોરબંદર સિટી છે ભાઈ, ગાંધી બાપુ. હે, ગાંધી બાપુ, ગાંધી બાપુ કેવા લાગે?
ગાંધી બાપુ તો આઈડિયલ છે ને, નેશનલ.
આઈડિયલ છે. મને છે ને અત્યારે હું આવ્યો ને હમણાં સવાર સવારમાં ચા પીતો હતો ને પોરબંદરમાં, તો મેં કીધું ગાંધી બાપુની સિટીમાં હું ગાંધી બાપુ આપું છું. ચા પીતા પછી પૈસા આપતો હતો દેવા પડે.
તો દેવા જ, બધાને દેવા પડે એમાં અલગ કે એમાં
મેં કીધું ગાંધી બાપુનો ફોટો દઈ દઈ ન હાલે, એમના સિટીમાં ચાલે ને.
એવું
રામ રાજ્ય થાય ને તો કે એવું કરશું કે કોને પેલા સાહેબ આવી કેવા
રામ ઇલેક્ટ્રોનિક વાળા.
બહુ મોટું કામકાજ લાગે.
હા, બહુ મોટું એના લીધે.
અચ્છા, બોલાવો ને એમને, તમે બોલાવો ને.
હા, બોલાવો તે. આવો સાહેબ, આવો.
આવો આવો આવો. સાહેબને બોલાવ્યા.
હારા અહીં તો આવો.
સાહેબને બોલાય ના પાડી. હાલો તો હવે હું છે ને હું, અરે દાદા કેમ છો તમે? ઊભા તો રહો, જાવ છો ક્યાંય નહીં. હું આ બાજુ બેઠો, મેં ક્યાંય નવું કોણ આવ્યું, ક્યાંથી આવ્યા?
અહીંયાથી પોરબંદર,
ઘરેથી નો નીકળ્યા સવારે?
સીધા પોરબંદર જ આવ્યો.
સીધા પોરબંદર જ આવ્યા. શું હાલે,
બસ ચાલે.
શું કરો તમે?
કડિયા કામ,
મકાન બાંધો તમે? હમણાં પેલા કણે પેલા ભાઈ હતા, ઘર બાંધે એવું કોઈ ખરું?
ઘર બાંધે એવું કોઈ નહીં.
મકાન બાંધવાનું, ઘર બાંધવાનું કહે ને તો બધા ના પાડે. માહોલ કેવો છે તમારે અહીંયા પોરબંદરમાં?
સારામાં સારો.
સારામાં સારો. બે ચૂંટણી ખબર હે ને?
કેમ બે ચૂંટણી?
એક લોકસભાની ને એક વિધાનસભાની. નથી ખબર તમને?
ખબર છે.
અર્જુનભાઈ રાજીનામું નહોતું આપી દીધું, એકમાંથી બીજામાં ગયા હતા અને બીજામાંથી પાછા ઊભા છે.
બીજામાં
કાલ હું ગયો તો ફરવા, તો અર્જુનભાઈ, પછી પેલા મનસુખભાઈ અને પેલા બાબુભાઈ, ત્રણે ઘોડા ઉપર ચડ્યા હતા.
એમ.
હા,
કોણ ઘોડામાંથી ઉતરીએ?
આવો આ બાજુ આવો.
ના, મારે.
મેં કીધું ને કે આવો આ બાજુ, તો ના પાડી. હાલો હું નીકળું તો બરોબર ને? ક્યાં બુલેટ છે? હાલો તો હું આમની હારે જવું, આપણે બુલેટમાં જવાનું છે બરોબર, અને ગીત ગાતું ગાતું જવાનું છે. કયું પેલું શરૂઆતમાં ગીત કર્યું હતું ને, કયું? કહો પૂનમના ચાંદને આજ ઉગ્યો.